મઢડા ખાતે સોનલમાની ભવ્ય જન્મ શતાબ્દી ઉજવાશે. તારીખ 11, 12 અને 13 જાન્યુઆરીએ ઉજવાશે માતાજીની જન્મ શતાબ્દી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત 13 જાન્યુઆરીએ ઉપસ્થિત રહેશે. ભવ્ય લોકડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. આ કાર્યક્રમને લઈને મઢડા ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી.
અંતર્ગત મઢડા ખાતે અઢારેય વરણ અને ચારણ સમાજ મળીને આઈ શ્રી સોનલમાનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આ બધા મીડિયા કર્મીઓ, ઇલેક્ટ્રોનિક મીડિયા, વેબ પોર્ટલ અને પ્રિન્ટ મીડિયા, આ બધા અહીંયા આ બધા ઉપસ્થિત થયા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિસ્તૃત માહિતી આઈ શ્રી સોનલમાં જન્મ શતાબ્દી મહોત્સવની આ પત્રિકાની આપણી ડિઝાઇન છે. આ પત્રિકા આપણે તમામ સમાજોને વોટ્સએપથી રૂબરૂ અને એવી રીતે આપણે પહોંચતી કરી છે. તારીખ 11 આપણું ઉદ્ઘાટન સેરેમની છે, ઓપનિંગ સેરેમની. ઉદ્ઘાટન સેરેમનીમાં પૂજ્ય મોરારી બાપુ અને જગતગુરુ શંકરાચાર્યના દંડી સ્વામી શારદાપીઠથી અને સીપી દેવલ સાહેબ, પદ્મશ્રી ભીખુદાનભાઈ, ઓમકારસિંહજી લાખાવત જેવા મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. તારીખ 11ના દિવસે પહેલી સભા અને બીજી સભા, રાત્રે સાંસ્કૃતિક ડાયરો, એવી રીતનું આયોજન છે. તારીખ 12ના દિવસે 12 તારીખે રમેશભાઈ ઓઝા, સ્વામી સચ્ચિદાનંદજી તેમજ પ્રાસલાથી ધર્મબંધુજી મહારાજ પધારવાના છે. એવી જ રીતે તારીખ 12ના પણ સવારની સભા, બપોર પછીની સભા અને રાત્રે ડાયરો, એવી રીતે આયોજન છે. તારીખ 13ના દિવસે સોનલ બીજનો દિવસ છે. એ સોનલ બીજના દિવસે સવારની સભા રાજકીય અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ અને આપણા ગુજરાતના ગવર્નર રાજ્યપાલ સાહેબ શ્રી આચાર્ય દેવવ્રતજી પધારવાના છે 11:30 વાગે સવારે. અને બપોર પછીની સભા સંતો, મહંતો અને માતાજીઓની ધર્મસભા છે. તેમજ રાત્રે આપણો સાંસ્કૃતિક પ્રોગ્રામ ડાયરો છે. સોનલ બીજનો દિવસ છે. સોનલ માતાજીનું જીવન કવન જો આપણે જોવા જઈએ તો સોનલ માતાજી તારીખ 8/1/1924માં એમનો જન્મ થયેલો હતો અને આવતા મહિનાની જાન્યુઆરી મહિનાની 8 તારીખે તારીખ વાઇઝ માતાજીના જન્મને 100 વર્ષ પૂરા થવા જાય છે. અને તિથિ વાઇઝ તારીખ 13ના દિવસે, એટલે સોનલ બીજનો દિવસ 13 તારીખે છે, એટલે 13 તારીખે સોનલ બીજના દિવસે માતાજીના 100 વર્ષ તિથિ વાઇઝ પૂરા થવા જાય છે. માતાજીનું 51 વર્ષનું આયુષ્ય માતાજી આ ધરતી ઉપર રહ્યા અને માતાજીએ સાંસ્કૃતિક ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે ક્રાંતિ જગાવી અને શિક્ષણનો પાયો નાખી અને સમાજને કુરિવાજો અને કુપ્રથાઓથી સમાજ કેમ દૂર થાય અને સારી રીતે શૈક્ષણિક કાર્યો કરી કેવી રીતે આગળ વધે તેવી રીતે માતાજી પોતાનું સંપૂર્ણ જીવન એ કામમાં લગાડ્યું અને માતાજી 51 વર્ષનું આયુષ્ય અહીંયા આ ધરતી ઉપર પૂરું કરી અને સ્વધામ સિધાવ્યા. એ માતાજીના જન્મને આ વર્ષે 100 વર્ષ પૂરા થવા જાય છે, ત્યારે ચારણ સમાજ અને અઢારે વર્ણ મળી અને માતાજીના જન્મ શતાબ્દી મહોત્સવનું ત્રિદિવસીય મહોત્સવનું આયોજન મઢડા ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે આપણે અહીંયા માતાજીના મંદિરનું અને તેમજ આપણે જે આયોજન જે જગ્યાએ થવા જાય છે એ આયોજનનું પણ આપણે બધા ત્યાં અવલોકન કરશું અને કેવી રીતે શું આયોજન થવા જાય છે એ આ બધાને માહિતીગાર કરશું.
બોલો સોનલ માત કી જય. આજ રોજ આ મઢડા ખાતે સમસ્ત જ્યારે આઈ સોનલમાં શતાબ્દી ઉજવાઈ રહ્યું છે એ સમાપન વખતે, આમ તો આ આઈમાનો જન્મદિવસ 100મો છે, શરૂઆત સમાજે કરી, બધે ઉજવાણો અને સમાપન આપણે મઢડા કરી રહ્યા છીએ. શતાબ્દી વર્ષ ઉજવાણો. અનેક ઠેકાણે તળાવો ખોદાણા, 100 તળાવ, 150 તળાવ ગુજરાતમાં ખોદાણા છે. હજી પણ એ વાત આગળ વધશે. કચ્છથી માંડીને ભાવનગર હાલોલી લગી તળાવ થયા, ચાડધરા લગી તળાવ થયા, ઉપવન થયા. આ બધું માની શતાબ્દી વચ્ચે સમાજે એક નિશ્ચિત કર્યું કે ભાઈ તળાવ છે એ ઉપયોગી થાય, એ જ રીતે વન બને, એમાં પણ સમાજ લાગ્યો છે. અન્ય સમાજો લાગ્યા છે, એવું નહીં કે ચારણોનું ગામ, અન્યના બાજુમાં જોડતા ગામો પણ આ પ્રક્રિયા ખૂબ શરૂ થઈ છે. અનેક જગ્યાએ માના ઉત્સવો થયા. શૈક્ષણિક કાર્યને કેમ વેગ મળે, સમાજવાળી કેમ બને, ધીમે ધીમે જે બધી સામાજિક બાબતો જરૂરિયાત છે એને પહોંચી વળવા માટે સમાજ કટિબદ્ધ થયો છે. એ વધુ વાત કરું તો પરમ પૂજ્ય આઈ શ્રી સોનલમાં, એ સોનલમાં પછી સોનલમાં 51 સર્યા પછી આઈમાં જે બનુમાં છે એ સહજ એકદમ ઉપાસક ઉપાસના કરતા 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 એ આવિર્ભાવ આઈમાનો આવ્યો, સોનબાઈમાનો. અને બનુમાં એ અમને એવું થતું કે માં હવાયું કર્યું એવું બનુમાં કહેવા ન દેતા, પણ ખરે એવું કર્યું. એ જ વાત કેમ કંચનબાને એવું બનુમાં એ કીધું કે આ બેવડવાનું છે. સાહેબ, આ જગદંબાની એક કૃપા છે, અમી દ્રષ્ટિ છે. અને અમારે હમીર બાપુના વખતથી જે સંતોવાલા, ચારણોવાલા, સમાજવાલો અને જે ભાવના હતી એને આઈ સોનબાઈમાં પણ શિવ ઉપાસક હતા, શક્તિ ઉપાસક હતા, બનુમાં પણ એ જ રસ્તે ચાલ્યા, એ જ રસ્તે કંચનબા એ પણ એ ભગવતીની કૃપા છે કે એમને આ આશીર્વાદમાં એવો પંજો માર્યો, એવો આશીર્વાદ આપ્યા કે જબરજસ્ત કાર્ય આ થઈ રહ્યું છે. ત્યારે એમના બહુ ટૂંકા કાળમાં, આમ તો જીવન પર સેવામાં આધીન માને પરિવારની બધી ફરજો છે બજાવવાની છે, બજાવે છે. એ આપ સૌ બધા પણ આ પરંપરાના વાહકો છે. આઈસી સોનબાઈમાં એ પૂર્વાજીઓને પૂજાંજલિ આપવા જે જહેમત ઉઠાવી, સાહેબ 18 વર્ષમાં પેલા પુરુષાર્થ પર ભાર મૂક્યો છે. પુરુષાર્થ પર ભાર મૂક્યા પછી આઈમાં શિક્ષણ માગ્યા છે અને એકતાની આ મહાપર્વમાં આ 12 મહિના સમાજે ઉજવેલી શતાબ્દી વચ્ચે અનેક સેવક સમાજ અને ચારણો મળી શતાબ્દી ઉજવી રહ્યા છે. નહીં કે મઢડા, મઢડા તો આપણે બધા આવો ને ઉજવ મળીએ અને ઉજવીએ, પણ મઢડાનું શતાબ્દી વર્ષ 24 થી 25 છે એ મઢડા જાહેર કરે છે. મઢડા તમામ ફોકસ એવું કર્યું છે. બનુમાં જબરદસ્ત આશીર્વાદની ચર્ચાઓ કરી. કંચનબા અમારા પરિવારે સમાજમાં હું હોઉં છું, સમાજમાં તો એક આયુમાની ભાવના હતી, એને મૂર્તિમંત કરવા સમાજ ચાલ્યું છે, પણ ક્યાંક ચૂકતો પડ્યું છે એ પણ જોવાની આપણી ફરજ બને. એ વિશેષ ભાર મૂકી હવે પછીનો આવનારા 5 વર્ષનો કાર્યક્રમ, 3 વર્ષનો કાર્યક્રમ દ્રઢતાથી જવાબદારી સાથે મઢડાની પરંપરાના વાહક તરીકે કહી રહ્યા છે કે એ જવાબદારી મઢડા પહેલા સમાજની બાબતોની પહેલા ઉપાડશે. ક્યાંય પણ કોઈ ખૂણે જરૂર હોય, ક્યાંય પણ હોય. હા, રહી વાત એક શિક્ષણ સંકુલ જે ગુજરાતમાંથી કન્યા કુમાર એ મોટું નથી, જે ઉચ્ચ શિક્ષણમાં ધ્યાન આપવાનું છે, દરેક જિલ્લે જિલ્લે બધા સહકાર આપે છે અને કરી રહ્યા છે, પણ વિશેષ સ્વરૂપ કેમ પકડે એ કંચનબા ની સંપૂર્ણ જવાબદારી છે. અને એવા જવાબદારી ચાલી અને નહીં તો 25-50 કરોડ જોતા હોય તો સમાજ મઢડા માટે, મઢડાનું સમાજ માટે મને ખુલ્લું કાયમી છે અને એ કરશે આવનાર છે સમાજમાંથી. આમાં એક સ્વાવલંબી ઉપર બહુ ભાર મૂક્યો કે તારે મારો સ્વાવલંબી હોવો જોઈએ. આપણે 100 રૂપિયા પણ સમાજમાંથી અને શિક્ષણ સંસ્થા જે મજબૂત કરવી એ ભાવનાને દ્રઢતાથી અમે પણ એ વાતને માની રહ્યા છીએ કે આપણો સમાજ નાનું પણ નાનું આપણી રીતે કરે. સાહેબ, એ ભગવતીની એ બનુમાની પણ આ ભાવના હતી. આ તો માનું છે, અહીં તો 18 વરણ આવે, બધા આવે, પણ જ્યારે આપણી સામાજિક બાબતો છે એને આપણે સમાજને ખૂબ આ જગદંબાની એટલી અસીમ કૃપા છે કે સોનબાઈમાં તો અમારે એવા એવા અમારે નાગબાઈમાં ને કરણીજી એક એવો કાળ હતો કે છેલ્લા કાળમાં ગણીને તો આ નાગબાઈ થયા અને આ કરણીજી બે જબરદસ્ત રાજસ્થાન ગુજરાતમાં અમારે જબરદસ્ત માતા શક્તિ થયા. એ જ પરંપરા ઉતરોત્તર હાલી. આ ખોડલ કયો, મોગલ કયો, અનેક આવ્યો થયા, વરવડી કયો, એ ધારામાં આપણા સાંપ્રત કાળમાં આજે 100 વર્ષની સદી છે. 100 વર્ષમાં આવી જગદંબા કેવી દર્શન કરાવ્યું છે. આ ઘણાના વડીલો એ પેઢીઓમાં આપણા નાનાથી મોટા એ બધા આવી મને સાક્ષાત દર્શન થયા. એ આવી સોનબાઈમાનું સ્વરૂપ આજે એને યાદ કરી કે છેલ્લે રાજસ્થાનમાં સદી જે ચાલી રહી છે ને, એ શતાબ્દી તો લુંગબાઈમાં છે, પણ આજે 5 વર્ષમાં સદી તરફ જાય છે, બનુમાં પણ સદી તરફ જાય છે, આસબાઈમાં સદી તરફ જાય છે. આ ત્રણેય માવડીઓ એવા આવ્યા છે એ આ સોનલમાના કાળના સાક્ષી હતા. એ આસબાઈમાં કચ્છ હતા, ખીમશ્રીમાં હતા. એવી જ રીતે આવી પરંપરામાં અમારે લુંગબાઈ શાહ જે બળદરા થઈ ગયા એ પણ આજે 8 વર્ષ પહેલા દેવ થઈ ગયા.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.